Aravalli જિલ્લામાં તસ્કરોએ માઝા મૂકી હોય એવો ઘાટ સર્જાયો છે. શહેર અને ગામડાઓમાં ઘરફોડ ચોરીની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો નોંધાઈ રહ્યો છે. તસ્કરો શુભ મુહૂર્ત જોઈને ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. ત્યારે માલપુરના મંગલપુર ગામના એક શિક્ષકના બંધ મકાનમાંથી તસ્કરોએ રૂપિયા ત્રીસ લાખ મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ જવાની ઘટનાની ફરિયાદ નોંધાઈ હતી. જેથી મંગલપુર ગામે ગત પંદર જાન્યુઆરીના રોજ થયેલી ચોરીની ઘટનાનો પોલીસે ભેદ ઉકેલી ન શકતા ગ્રામજનો મોટી સંખ્યામાં અરવલ્લી પોલીસ વડાને આવેદનપત્ર આપી ભેદ ઉકેલવા રજૂઆત કરી હતી. જ્યાં પોલીસ વડાએ ગ્રામજનોની વાત સાંભળી તટસ્થ તપાસ કરવાની ખાતરી આપી હતી.
મારા બંધ મકાનમાં ચોરી થયેલ તે બાબતે પંદર એક બે હજાર ચોવીસના રોજ માલપુર પોલીસ સ્ટેશને એફઆઈઆર દર્જ કરાવેલ છે અને તે અંતર્ગત ડોગ સ્કોડે પણ ત્યાં સર્ચ કરેલ અને તેમાં કુટુંબના તમામ સભ્યોને ઊભા રાખ્યા. એ વખતે અમારા જ એક પરિવારના એક વ્યક્તિને એને પકડેલ અને એના ઘરમાં પણ એ ગયેલ, છતાં આજ સુધી કંઈ પરિણામ મળેલ નથી. માટે માનનીય એસપી સાહેબશ્રીને ગ્રામજનો અને બધા સાથે મળી અને રજૂઆત કરેલ છે. એસપી સાહેબે કહ્યું કે તપાસ યોગ્ય દિશામાં ચાલી રહી છે અને તમને જરૂર ન્યાય મળશે એવું આશ્વાસન આપેલ છે.